એસ એસ પરમાર હાજર રહી લોકોને તેમના પુરાવા સાથે ડોક્યુમેન્ટ આપેલા હતા જેમાં મફત પ્લોટ કુલ ચુમ્મોતેર લાભાર્થી લોકોએ લાભ લીધો હતો હું મોટી ગુકાઉમાં રહું છું અને જે ઘણા ટાઈમથી અમારા જે પ્લોટ અમને મળ્યા હતા અને જે સિટી સર્વેનું જે કામગીરી હતી અમે બહુ ધક્કા ખાધા અને ઘણા ટાઈમથી અમારું કામ નહોતું થતું આજે અમે મોટી કુકાઉ ગ્રામ પંચાયત આવ્યા છીએ અને સાહેબ છે અધિકારી બધા આવી અને અહીંયા કામ કરી દીધું છે અને જે કૌશિકભાઈ વેકરિયા અને શ્રી એના હિસાબથી અમારું કામગીરી થઈ ગઈ છે એ બદલ બધાનો આભાર ખૂબ ખૂબ મારે સનત બાબતનો અઢારથી વીસ વર્ષનો જૂનો પ્રશ્ન હતો ને કિરાયાની પાવતી પંડિત દીનદયાલ યોજનામાં જોડવાની હતી તે વારંવાર સિટી સર્વે ઓફિસે હું જાતો અવરનવર ત્યારે બેન હાજર ન હોય કે ઝાલા સાહેબને અમરેલી મળવાનું છે એ મારા કૌશિકભાઈ અમારા ધારાસભ્ય અમારા સંજયભાઈ લાખાણીએ વાત કૌશિકભાઈ વેકરિયાને કરી અમારા ધારાસભ્યને કે જેથી અમારે સંજયભાઈએ અમારું પ્લોટનું બધું નિરાકરણ કર્યું એ બદલ સંજયભાઈ લાખાણીનો કૌશિકભાઈનો અને સિટી સર્વેનો ખૂબ ખૂબ આભાર હું સંજયભાઈ મનુભાઈ ઠાકર માત્ર ભારત માતા આજ રોજ મોટી કુકાવાઓ ગામ ખાતે હું સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી જે વર્ષો જૂનો પ્રશ્ન હતો ગરીબી રેખા નીચે આવતા હતા જેમને મફત વિતરણ કરવામાં આવ્યા હતા વર્ષોથી એ લોકો ચક્કર કાપતા હતા કે ભાઈ સિટી સર્વેમાં અમારા નામ જડતા નથી જેમને માનનીય ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અમે રજૂઆત કરતા આ લોકોનો વર્ષોથી જે પ્રશ્ન હતો તેમનું તત્કાલ નિરાકરણ કરવામાં આવ્યું છે ત્યારબાદ આજે સિટી સર્વેની ટીમ જે અમારી ગ્રામ પંચાયત કુકા મોટી તરફ પધારી અને આજે તમે જોઈ રહ્યા છો કે સિટી સર્વેનું કિરાયું વસૂલાત જે ગ્રામ પંચાયત ખાતે થઈ રહી છે તે બદલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાનો હું સરપંચ સંજયભાઈ લાખાણી તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આટલા લોકો જે બેઠા છે જે વર્ષોથી રાહ જોઈને બેઠા હતા જેમની દુવાઓ કાયમીક એમની સાથે છે તેઓ વર્તન કરી અને સરપંચ તરીકે હું પણ કૌશિકભાઈ વેકરિયાને ગામ તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવા સેવાભાવી કાર્ય કરી અને લોકોનો વર્ષો જૂનો પ્રશ્ન આજે સોલ્યુશન કરી અને લોકોના સ્મિત ઉપર તમે હસી જોઈ રહ્યા છો તે બદલ ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત